શું કોઈ દુશ્મન તમારા જીવનમાં ખલેલ પહોંચાવી રહ્યો છે? શું તમે સતત કોઈની નકારાત્મક શક્તિઓથી પીડાઈ રહ્યા છો? શું કોઈ તમારા કારોબાર, નોકરી, પરિવાર કે વ્યક્તિગત જીવનમાં અવરોધો ઊભા કરી રહ્યો છે? જો હા, તો આજની આ ખાસ વિડિયો તમે ચૂકી શકતા નથી. આજના તાંત્રિક અને આધ્યાત્મિક ઉપાય દ્વારા તમે તમારા દુશ્મનનો નાશ કરી શકો છો અને જીવનમાં શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિ મેળવી શકો છો. આ ઉપાય અત્યંત પ્રભાવી છે અને જો તમે તેને સાચી રીતથી અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરશો તો તમારા દુશ્મન હંમેશા માટે તમારું જીવન છોડીને દૂર ભાગી જશે. પરંતુ ધ્યાન રાખો, આ ઉપાય માત્ર તેઓ માટે છે જે વાસ્તવમાં દોષી દુશ્મનોથી પીડિત છે, કોઈને અણમોટી રીતે નુકસાન પહોંચાડવા માટે નહીં. આ વિધિ તંત્ર અને શાસ્ત્રો દ્વારા પ્રમાણિત છે અને જે લોકો એકાગ્રતા અને શ્રદ્ધા સાથે તેને અનુસરે છે તેઓને ચોક્કસ પરિણામો મળે છે. પરંતુ એક મહત્વની વાત, આ વિડીયોને માત્ર જુઓ નહીં, સાંભળતા પણ જાઓ. દરેક સ્ટેપ અને વિધિમાં કેટલીક નાની નાની બાબતો છે જે ખૂબ જ જરૂરી છે. જો તમે કોઈ ભૂલ કરી દો તો તેનો પૂરતો પ્રભાવ ન મળે. તેથી શાંત જગ્યા પર બેસો અને પૂરેપૂરો ધ્યાન આપો. પ્રિય હનુમાન ભક્તો, ચેનલ પર નવા છો, વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, જય બાલાજી મહારાજ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, ધતુરો માત્ર એક ઔષધીય છોડ નથી, પરંતુ તે તાંત્રિક શક્તિઓથી ભરપૂર એક પવિત્ર વનસ્પતિ છે જે શાસ્ત્રોમાં અત્યંત મહત્વ ધરાવે છે. પ્રાચીન ગ્રંથો અને ધર્મશાસ્ત્રો અનુસાર ધતુરો ભગવાન શિવને અત્યંત પ્રિય છે. ભગવાન શંકર પોતે ધતુરાના ફૂલો અને પાનનો શૃંગાર કરે છે અને તેથી દરેક મહાશિવરાત્રિ, શ્રાવણ માસ તથા વિશેષ તાંત્રિક વિધિઓમાં ધતુરો શિવલિંગ પર અર્પણ કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે શિવલિંગ પર ધતુરો ચડાવે છે તેને દુશ્મનોથી મુક્તિ, નકારાત્મક શક્તિઓથી રક્ષણ અને આત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. તંત્રશાસ્ત્ર અને જ્યોતિષના અનુસંધાનમાં ધતુરો એક અત્યંત શક્તિશાળી તાંત્રિક વનસ્પતિ છે. તાંત્રિક વિધિઓમાં ધતુરાનો ઉપયોગ દુશ્મનનાશ, રક્ષણ અને નકારાત્મક ઉર્જા હટાવવા માટે કરવામાં આવે છે. ખાસ કરીને જો કોઈ વ્યક્તિ દૃષ્ટિદોષ, બધી લાગણી, તાંત્રિક પ્રયોગો અથવા અજાણી અવરોધોથી પીડિત હોય તો ધતુરો દ્વારા કરાયેલા ઉપાય તેના માટે રક્ષાકવચ સમાન સાબિત થાય છે. તાંત્રિક સાધનાઓમાં તેને વિવિધ મંત્રો સાથે સંયોજિત કરવામાં આવે છે, જેથી તે વધુ શક્તિશાળી બને. ધતુરો માત્ર તાંત્રિક અને ધાર્મિક રીતે જ નહીં, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ઉપયોગી છે. આયુર્વેદમાં ધતુરોનું મહત્વ વર્ણવવામાં આવ્યું છે અને તેનો ઉપયોગ વિવિધ ઔષધિઓમાં થાય છે.
તે અસ્થમા, સાંધાના દુખાવા, ત્વચા રોગો અને સંવેદનશીલતાને નિયંત્રિત કરવા માટે પ્રાચીન સમયથી ઉપયોગમાં લેવાતો આવ્યો છે. જો યોગ્ય અને નિયમિત રીતે તેનો ઉપયોગ કરવામાં આવે તો તે એક પ્રભાવશાળી રક્ષણાત્મક અને ઉપચારાત્મક વનસ્પતિ બની શકે છે. જો તમે જીવનમાં કોઈ અજાણી નકારાત્મકતા અનુભવી રહ્યા હો, કોઈ દુશ્મન તમને સતત પરેશાન કરી રહ્યો હો કે જીવનમાં શાંતિનો અભાવ જણાઈ રહ્યો હો, તો ધતુરોના શક્તિશાળી ઉપાયો તમારી માટે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. મિત્રો, દુશ્મનો બે પ્રકારના હોય છે, ખુલ્લા અને ગુપ્ત. કેટલાક દુશ્મન ખુલ્લેઆમ તમારું અનિષ્ટ કરવા માટે ષડયંત્ર રચે છે, તમારી સફળતાની સામે અવરોધ ઊભા કરે છે અને સતત તમારું નુકસાન પહોંચાડવા માટે પ્રયાસ કરે છે. આવા દુશ્મનો સીધા તમારો સામનો કરે છે અને તમે જાણી શકો છો કે કોણ તમારું ખરાબ ઈચ્છે છે. તેઓ ઈર્ષ્યા, પ્રત્યાદાન અથવા અન્ય કોઈ વ્યક્તિગત કારણે તમારી સામે ખડા પાય છે. બીજી બાજુ ગુપ્ત દુશ્મનો વધારે ખતરનાક હોય છે. આવા લોકો સીધો તમારો સામનો કરતા નથી, પણ તમારી પાછળથી તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરે છે. તેઓ તમારા કામમાં વિક્ષેપ લાવે છે, તમારા વિશે ખોટી વાતો ફેલાવે છે, તમારી ઉન્નતિ રોકવા માટે અડચણો ઊભી કરે છે અને કેટલાક તો કાળી શક્તિઓ કે તાંત્રિક વિધિઓનો પણ સહારો લે છે કે જેથી તમારું જીવન તકલીફોમાં ફસાઈ જાય. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે જન્મકુંડળીમાં છઠ્ઠો ભાવ નબળો હોય તો ખુલ્લા દુશ્મન વધુ તકલીફ આપે છે અને જો બારમું ભાવ નબળો હોય તો છુપાયેલા દુશ્મન તમારું મોટું નુકસાન કરી શકે છે. આવા લોકો તમારું જીવન ધીમે ધીમે બરબાદ કરવા માટે ગુપ્ત પ્રયત્નો કરે છે, જેનાથી તમારું સમૃદ્ધ જીવન અવરોધો અને મુશ્કેલીઓથી ભરાઈ જાય. આવા બધા દુશ્મનોથી એક શક્તિશાળી તાંત્રિક ઉપાય દ્વારા છુટકારો મેળવી શકાય છે. આ ઉપાયમાં ધતુરો અને ત્રણ ખીલનો ઉપયોગ થાય છે, જેનાથી દુશ્મન પર તાંત્રિક પ્રભાવ પડે છે અને તે કમજોર થઈ જાય છે. જો આ વિધિ યોગ્ય રીત અને સાચા સમયમાં કરવામાં આવે તો દુશ્મન અચાનક જ નબળા પડી જશે, તેમના દુષ્પ્રભાવ નાબૂદ થઈ જશે અને તેઓ તમારાથી દૂર જવા મજબૂર થઈ જશે. આ ઉપાય તમારા દુશ્મનને નાશ કરવા માટે તો અસરકારક છે જ, પણ સાથે સાથે તે તમારા જીવનની રક્ષા પણ કરશે, જેથી ભવિષ્યમાં કોઈ તમારું અનિષ્ટ ન કરી શકે. આ ખાસ ઉપાય શું છે અને તેને કેવી રીતે કરવો તે જાણવા માટે આગળની વિધિ ધ્યાનથી સાંભળો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે કેટલીક ખાસ સામગ્રીની જરૂર પડશે. ત્રણ નવી ખીલો, જેનું કદ મધ્યમ હોવું જોઈએ, ખૂબ મોટી કે ખૂબ નાની ખીલનો ઉપયોગ ન કરવો. એક તાજું ધતુરો, જે તાજું હોવું જોઈએ, કટેલું કે સુકાયેલું ધતુરો અસરકારક નહીં બને. એક નવું કાળું કપડું, જે પૂરતું મોટું હોવું જોઈએ, જેથી તે ધતુરો અને ખીલને સંપૂર્ણ રીતે સમાવી શકે. આ વિધિ કરવા માટે સૌથી પહેલા એક પવિત્ર અને શાંત જગ્યા પસંદ કરો, જ્યાં તમને કોઈ અવરોધ ન પહોંચે.
વિધિ કરવાથી પહેલા સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા ખૂબ જરૂરી છે, જેથી તમારી ઉર્જા શુદ્ધ અને મજબૂત રહે. ત્યારબાદ કાળું કપડું જમીન પર પાથરો, કારણ કે કાળો રંગ શક્તિશાળી ઉર્જાઓને શોષી લે છે અને રક્ષણ આપે છે. ધતુરો ઉલટો દાંડી ઉપર હાથમાં પકડો, જેનો અર્થ છે કે દુશ્મનની તમામ નકારાત્મક શક્તિઓ ઉલટી પડી જશે અને તે કમજોર થઈ જશે. હવે પ્રથમ ખીલ ધતુરાના એક બાજુ આરપાર કરો અને તે સમયે દુશ્મનનું નામ લો. જો તમારું દુશ્મન કોણ છે એ તમે જાણતા હો તો તેનું નામ લો, અને જો તમારે ખબર ન હોય તો ગુપ્ત દુશ્મન કહી શકાય. ત્યારબાદ બીજી ખીલ ધતુરાના મધ્યમાં ગાળો, જે એનો પ્રતીક છે કે દુશ્મનનું મનોબળ તૂટી જશે અને તે તમારું વધુ નુકસાન નહીં કરી શકે. છેલ્લે ત્રીજી ખીલ ધતુરાની પછાડી બાજુ ગાળો, જે એનો સંકેત છે કે દુશ્મન સંપૂર્ણ રીતે નબળો પડી જશે અને તે તમારા જીવનમાંથી દૂર જવા મજબૂર થઈ જશે. તમામ ત્રણ ખીલ સક્સેસફુલી ધતુરામાં ગાળી દીધી પછી ધતુરો અને ત્રણેય ખીલને કાળા કપડામાં મૂકો અને તેને પોટલી બાંધી લો. હવે આ પોટલી શક્તિ પ્રાપ્ત થઈ ગઈ છે અને તેને યોગ્ય વિધિ પ્રમાણે દફનાવવાની જરૂર છે. જો આ દફનાવવાની વિધિ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો ઉપાયની શક્તિ અધૂરી રહી શકે છે. હવે આપણે જાણીશું કે આ પોટલી ક્યાં અને કેવી રીતે દફનાવવી જોઈએ જેથી આ ઉપાય સંપૂર્ણપણે અસરકારક બની શકે. મિત્રો, તમારે એક એવી જગ્યા પસંદ કરવી પડશે જ્યાં ઓછા લોકોનો આવાગમન હોય. આ જગ્યાઓ કોઈ નિર્જન સ્થાન, પાણીની નજીક, જૂનું શમશાન કે તમારું પોતાનું ખેતર પણ હોઈ શકે. મહત્વની બાબત એ છે કે આ જગ્યા શાંત હોવી જોઈએ અને ત્યાં કોઈ અવરોધ ન આવે. જગ્યા પસંદ કર્યા પછી માટીનો એક ખાડો ખોદવો, જે ઓછામાં ઓછો એકથી બે ફૂટ ઊંડો હોવો જોઈએ. ઊંડાઈ એટલી હોવી જોઈએ કે કોઈ સરળતાથી આ પોટલી ખોદી ન શકે અને તેને કોઈ ફરીથી હલાવી ન શકે. હવે તમે બનાવેલી પોટલી એ ખાડામાં મૂકો. પોટલી મૂકતા પહેલાં તમારા મનમાં દુશ્મનથી મુક્તિ અને સુરક્ષા માટે પ્રાર્થના કરવી ખૂબ મહત્વની છે. એકવાર પોટલી ખાડામાં મૂકી દો, ત્યારબાદ ખાડો પાછો માટીથી પૂરવો અને તેની સપાટી સમાન બનાવી દો, જેથી કોઈને શંકા ન જાય કે ત્યાં કંઈ દફનાવવામાં આવ્યું છે. સૌથી અગત્યની બાબત એ છે કે પોટલી દફનાવ્યા પછી પાછળ વળી જોવું નહીં. આ તાંત્રિક વિધિમાં કહેવામાં આવે છે કે જો તમે પાછળ વળીને જોશો તો તેની શક્તિ નબળી પડી શકે છે અને દુશ્મન પર અસર થવાની શક્તિ ઘટી શકે છે. તેથી ખાડો પૂરો કર્યા પછી શાંતિથી અને અવાજ કર્યા વિના તે સ્થળેથી દૂર જવું અને સીધા તમારા ઘરે જવું. એકવાર તમે ઘરે પહોંચી જાઓ તો તમારા હાથ અને પગ સારી રીતે ધોઈ લો. જો શક્ય હોય તો સ્નાન કરવું શ્રેષ્ઠ રહેશે, કારણ કે તે તમારા શરીર અને મનની ઉર્જાને પવિત્ર બનાવશે. આ વિધિ પૂરી થયા પછી તુરંત એ વિષય પર વધુ વિચાર કરવો નહીં અને શાંતિથી તમારી દૈનિક જીવનશૈલીમાં વ્યસ્ત થઈ જવું.
જો વિધિ સાચા નિયમો અને શ્રદ્ધાથી કરવામાં આવી હશે, તો ધતુરોની તાંત્રિક શક્તિઓ કાર્ય કરવાનું શરૂ કરશે અને દુશ્મનને સંપૂર્ણ રીતે નબળું પાડી દેશે. થોડા દિવસો કે અઠવાડિયાઓમાં તમે દુશ્મન પર અસર જોવા લાગશો, અથવા તો તેઓ તમારાથી દૂર થઈ જશે, અથવા તો તેમની શક્તિ અને દૂષણ ઓછી થઈ જશે. હવે આપણે જાણીશું કે આ વિધિ માટે શ્રેષ્ઠ દિવસ અને તિથિ કઈ છે, જેથી તેનો મહત્તમ લાભ મળી શકે. મિત્રો, આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકાય છે, પરંતુ ખાસ કરીને શનિવાર, મંગળવાર અને અમાવસ્યા એ દિવસો આ માટે શ્રેષ્ઠ ગણાય છે. શનિવાર શનિ દેવનો દિવસ છે અને શનિ ગ્રહ દુશ્મનોને પરાજય આપતો અને ન્યાય આપનાર ગણાય છે. જો કોઈ વ્યક્તિ દુશ્મન દ્વારા પીડિત છે, નકારાત્મક શક્તિઓથી ઘેરાઈ ગઈ છે અથવા અચાનક અવરોધોનો સામનો કરી રહી છે, તો શનિવારના દિવસે આ વિધિ કરવાથી તે બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. શનિ દેવ ન્યાયપ્રેમી છે અને જો તમે આ વિધિ સાચા હૃદયથી કરશો તો દુશ્મન તમારા જીવનમાંથી દૂર થવા માટે મજબૂર થઈ જશે. મંગળવાર હનુમાનજીનો પવિત્ર દિવસ છે અને હનુમાનજી દુશ્મનનાશક અને તાંત્રિક વિધિઓ માટે શ્રેષ્ઠ દેવતા ગણાય છે. મંગળવારના દિવસે તાંત્રિક વિધિ કરવાથી દુશ્મનોની તાંત્રિક શક્તિઓ, વશીકરણ કે કોઈ પણ બાંધણી તમારી સામે અસફળ થઈ જશે. જો તમે મંગળવારના દિવસે આ વિધિ કરો તો હનુમાનજીની કૃપાથી તમને બુદ્ધિ અને સંરક્ષણ મળશે, જેનાથી દુશ્મન પર તમારું પ્રભુત્વ રહેશે. અમાવસ્યા એ તાંત્રિક વિધિઓ માટે ખૂબ જ શક્તિશાળી રાત્રિ હોય છે. આ દિવસે તાંત્રિક ઉર્જાઓ ખૂબ જ ઉચ્ચ સ્તરે હોય છે અને જો કોઈ વ્યક્તિ તમારા પર કોઈ પણ નકારાત્મક શક્તિ, માટી કરમ કે દુશ્મન તંત્ર કરી રહ્યું હોય, તો અમાવસ્યા પર આ વિધિ કરવાથી તેની તાંત્રિક શક્તિઓ પાછી ફરી શકે છે. અમાવસ્યાની રાત્રિ એ તાંત્રિક વિધિઓ માટે સૌથી શ્રેષ્ઠ ગણાય છે, ખાસ કરીને જો તમે ચાંદ્ર ગ્રહની અસરથી પરેશાન હો અથવા ગુપ્ત દુશ્મનો તમને નુકસાન પહોંચાડતા હોય. જો તમે આ વિધિ શ્રાવણ મહિનામાં અથવા મહાશિવરાત્રિના દિવસે કરો તો તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત હોય છે અને આ સમયે કરેલી કોઈ પણ તાંત્રિક સાધના, દુશ્મનાશક વિધિ કે તંત્ર મંત્ર ખૂબ જ ઝડપથી કાર્ય કરે છે. મહાશિવરાત્રિ એ રાત્રિ છે જ્યારે સમગ્ર બ્રહ્માંડમાં શિવશક્તિનો મહત્તમ પ્રભાવ હોય છે અને આ રાત્રે કરેલી કોઈ પણ સાધના અવિશ્વસનીય પરિણામ આપે છે. આ વિધિ રાત્રે શાંતિભર્યા સમયે કરવી વધુ અસરકારક સાબિત થાય છે, કારણ કે રાત્રિ સમયે તાંત્રિક શક્તિઓ વધારે સક્રિય હોય છે અને મન વધુ એકાગ્ર રહે છે. રાત્રે દસ વાગ્યા બપોરે બપોરથી સવારે ત્રણ વાગ્યા વચ્ચેનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ સમયે તાંત્રિક વિધિઓની અસર વધુ મજબૂત રહે છે. જો તમે આ વિધિ શનિવાર અથવા મંગળવારના દિવસે રાત્રિના સમયે શ્રાવણ મહિનામાં કે અમાવસ્યાની રાત્રે કરો તો તમે તમારા દુશ્મનોને સંપૂર્ણપણે પરાજય કરી શકશો.
મિત્રો, ધતુરો માત્ર દુશ્મનનાશક તાંત્રિક વિધિઓ માટે ઉપયોગી નથી, પરંતુ તેનો ઉપયોગ અન્ય અનેક શક્તિશાળી સાધનાઓ માટે પણ થાય છે. જો ધતુરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે નકારાત્મક ઉર્જા દૂર કરવા, આધ્યાત્મિક શક્તિ વધારવા અને શત્રુઓના પ્રભાવથી મુક્ત થવા માટે એક અસરકારક ઉપાય સાબિત થાય છે. ધતુરોના તાંત્રિક ઉપયોગ માટે કેટલીક ખાસ વિધિઓ છે, જેમ કે રાત્રિ મંત્ર સાધના, ધતુરો યંત્ર સ્થાપના અને હવન વિધિ. રાત્રિ મંત્ર સાધના દરમિયાન ધતુરોને શિવલિંગ પર ચઢાવી ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. આ સાધના રાત્રિના શાંત સમયે કરવામાં આવે, જેનાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જો કોઈ ગુપ્ત દુશ્મન તાંત્રિક વિધિ દ્વારા તમારા પર પ્રભાવ નાખી રહ્યો હોય તો તેની તમામ તાકાત નષ્ટ થઈ જાય છે. રાત્રિના સમયે આ સાધના કરવાથી ઉપાયની અસર વધે છે અને તમારું ચિંતામુક્ત જીવન શરૂ થાય છે. ધતુરોનો યંત્ર પણ એક મહત્વપૂર્ણ તાંત્રિક ઉપાય છે. તાંત્રિક વિધિ દ્વારા શત્રુનાશક યંત્ર તૈયાર કરવામાં આવે છે અને તેને ઘરના ઉત્તર દિશામાં રાખવામાં આવે છે. આ યંત્ર ઘરમાં શત્રુઓ દ્વારા લાવવામાં આવેલી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને દુશ્મનોના હુમલાઓથી રક્ષણ આપે છે. જો તમે કોઈ દૃષ્ટિદોષ કે તાંત્રિક પ્રભાવથી પરેશાન હો તો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. શત્રુનાશક યંત્ર ધતુરાની તાકાત સાથે ઘરમાં સાચવી રાખવાથી તે દૃષ્ટિ અને અશુભ તત્વો સામે એક શક્તિશાળી રક્ષણકારી અવરોધ બનાવે છે. હવન વિધિ પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ધતુરો અને ગુગળ સાથે ઓમ હરિ હર હરો મંત્રના ઉચ્ચારણ સાથે હવન કરવાથી ઘરમાંથી દુશ્મન દ્વારા લાવવામાં આવેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ વિધિ તમારા ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે અને જો કોઈ તમારું અઘટિત અનિષ્ટ કરવા માટે તાંત્રિક ક્રિયા કરી હોય તો તે તત્કાળ નિષ્ફળ થઈ જાય છે. હવન વિધિ ખાસ કરીને અમાવસ્યાની રાત્રે અથવા શનિવારના દિવસે કરવી વધુ શુભ રહે છે. આ વિધિઓ ખૂબ જ શક્તિશાળી છે અને જો તેને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવામાં આવે તો દુશ્મનતમ તાકાતો હંમેશા માટે પરાજય પામે છે. મિત્રો, ધતુરો એક શક્તિશાળી તાંત્રિક અને ઔષધીય વનસ્પતિ છે, પરંતુ તેનો ઉપયોગ કરતી વખતે કેટલીક મહત્વની સાવધાનીઓ રાખવી અત્યંત આવશ્યક છે. કોઈપણ તાંત્રિક વિધિ અથવા શત્રુનાશક ઉપાય કરવા માટે પવિત્રતા સૌથી મહત્વપૂર્ણ બાબત છે. ઉપાય શરૂ કરતા પહેલા સ્નાન કરવું, સ્વચ્છ કપડાં પહેરવા અને મનને શુદ્ધ રાખવું આવશ્યક છે. જો મનમાં કોઈ શંકા, ડર કે નકારાત્મકતા હશે તો વિધિનો પૂરો લાભ મળતો નથી. આ ઉપાય શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે કરવો જોઈએ. સલામતીની દૃષ્ટિએ ધતુરો એક ઝેરી વનસ્પતિ છે અને તેનો ખોટો ઉપયોગ નુકસાનકારક થઈ શકે છે.
તેના પાન, બીજ અને ફળમાં એવા તત્વો હોય છે જે શારીરિક નુકસાન પહોંચાડી શકે છે. જો તમે તેને હાથ લગાવતા હો તો પછી હાથ ધોવું આવશ્યક છે. ખાસ કરીને કોઈપણ વ્યક્તિએ તેનો સેવન ન કરવો જોઈએ, કારણ કે તે ઝેરી અસર પેદા કરી શકે છે. જો તમને કોઈ પણ પ્રકારની એલર્જી અથવા ચક્કર જેવા લક્ષણો અનુભવાય તો તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ગોપનીયતા પણ આ વિધિ માટે અગત્યની બાબત છે. આ ઉપાય સંપૂર્ણ રીતે ગુપ્ત રીતે કરવો જોઈએ અને તેની જાણ કોઈ બીજા વ્યક્તિને ન હોવી જોઈએ. જો તમે આ બાબત અન્ય કોઈને જણાવશો તો ઉપાયની અસર ઘટી શકે છે અથવા સંપૂર્ણપણે નિષ્ફળ પણ થઈ શકે છે. તાંત્રિક વિધિઓ અને શક્તિશાળી ઉપાયો હંમેશા શાંતિપૂર્ણ અને એકાંતમાં જ કરવા જોઈએ, જેથી કોઈ વિક્ષેપ ન આવે અને તેની સંપૂર્ણ અસર પ્રાપ્ત થાય. જો તમે આ ઉપાય દરમિયાન કોઈ ભૂલ કરતા હો તો વિધિ બરાબર કાર્ય ન કરી શકે અને સમસ્યાઓ વધવાની શક્યતા રહે છે. તેથી દરેક પગલું ધ્યાનપૂર્વક અને સાચી રીતથી કરવું જરૂરી છે. મિત્રો, આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ, શેર જરૂર કરજો. ધન્યવાદ.